શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે નાગપંચમી વ્રત કથા વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. નાગપંચમી વ્રતની વિધિ. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં આવનાર તથા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. કથા. એક ગામમાં એક ડોશી તેના 6 દીકરા તથા વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું. આથી એને બધા ન પીરી કહી મેણા મારતા હતા. તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી. તેને પૂરું ખાવા પણ આપતી ન હતી. ભાદરવો મહિનો આવ્યો. ઘરમાં ખીર બની. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી. એ દિવસોમાં એ ગર્ભવતી હતી. આથી તેણે ખીર ખાવાનું મન થયું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈ વાસણ માંજવા કહ્યું. રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ના મળે. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા. તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે હું ખાઈશ. હવે બન્યું એવું કે જે ઝાડ નીચે તેને કપડામાં ભેગા કરીને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડી વારે રાધા વાસણ માંજીને ઝાડ પાસે આવી. તેણે જોયું તો કપડામાંથી પોપડા ગાયબ. નાગણ આ ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ કે હમણાં મને ગાળો દેશે, પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે રાધા બોલી, જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને તેણે રાધાની મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે? પ્રત્યુત્તરમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, માં, મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે સૌ મને મેણા મારે છે. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે.
મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા બોલતા તેની આંખમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવી ઉઠ્યું. તેણે રાધાને કહ્યું, બેટી, તું રડીશ નહીં. તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. આ સાંભળી રાધા ખુશ થઈ ગઈ. થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણી વહુ નાની વહુ રાધાને મેણા મારવા લાગી, અલી બાઈ, પિયરમાં તો કાળું કૂતરુંય નથી, તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ. તેણે સાસુને વિનંતી કરી, મારા પિયરમાં દૂરના એક સગા છે, એમને મારે કંકોત્રી મોકલવી છે, લખી આપો. સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ એક ચબરખીમાં બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા. રાધા ખુશ થતી કંકોત્રી લઈને રાફડા પાસે આવી પહોંચી અને ત્યાં મૂકીને મનોમન પ્રાર્થના કરી ઘેર પાછી ફરી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણી વહુ અંદરો અંદર મશ્કરી કરવા લાગી, અલીબાઈ, આજે તો નાની વહુ પાસેથી તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને હતાશ બની ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂરથી ગાડાનો અવાજ સાંભળવા લાગ્યો. સૌ કોઈ એકી ટસે તે દિશામાં જોઈ રહ્યા. થોડી વારે ગાડા આગળમાં આવીને ઊભા હતા અને એમનાથી રૂપના અંબાર સમી નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા હતા. નાની વહુ રાધાનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોના, રૂપા, હીરા, માણેકના દાગીના, મહામૂલા વસ્ત્રો વગેરે આપીને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે આવીને મૂકી જઈશ. સાસુ બિચારા શું બોલે? એ તો આ બધું જોઈને હબકી ગયા હતા. નાગણ નાની વહુને લઈને વિદાય થઈ. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે? પરંતુ એની શંકાનું નિવારણ આવી ગયું. દર આગળ આવીને નાગણે હાથ ફેરવતા નીચેથી જમીન ખસીને ભોંયરું દેખાયું. એ ભોંયરામાં જઈ થઈને તેઓ મહેલમાં આવ્યા. રાજાના કરતાં પણ ભવ્ય એવો મહેલ જોઈને રાધા આશ્ચર્ય પામી.
નાગણે એને કહ્યું, રાધા, તારે અહીં કશું જ કામ કરવાનું નથી. ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું જ છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, બપોર ને સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને બધા નાગકુમારોને ભેગા કરીને દૂધ પાવાનું. નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા. એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો અવતર્યો. બધા રાજીના રેડ થઈ ગયા. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ રાધા કંઈ કામ અંગે દૂધને વાસણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ. છોકરો રમતો રમતો ત્યાં આવી ચડ્યો અને તેણે રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. તેમને જોઈ છોકરો ભય ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈને બે નાગકુમારોના પૂંછડા પર પડી. આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા ત્યાં તેમના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાઢિયા બૂચિયા થઈ જતા છોકરા પર ખૂબ ગુસ્સે ભરાઈ અને તેમને કરડવા દોડ્યા. એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેણે બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈને તેને ખૂબ દુઃખ થયું, પણ તે નાના છોકરાને શું કહી શકે? નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ તેમના મનમાંથી દાજ ગઈ નથી. થોડા દિવસ પછી નાની વહુએ સારો દિવસ જોઈ મનગમતી પહેરામણી આપી વિદાય કરી. સાસરીમાં નાની વહુ હવે માનીતી થવા લાગી. આથી તેની જેઠાણીઓ તેને પણ દાઝી બળવા લાગી. નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાઝી ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘેર આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા તેને ઠેસ લાગી. એ પડતા પડતા બોલી, ખમ્મા મારા બાઢિયા બૂચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન કેટલી સારી છે, હજી પણ આ આપણને યાદ કરે છે. આ રીતે એમને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો આટલો બધો પ્રેમ જોઈ એમના છોકરાને કરડવાનો તેમને વિચાર માંડી વાળ્યો. તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ નાની વહુના છોકરાને જેઠાણીના દૂધની થાબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ અને છણકો કરતા બોલી ઉઠી, તમારા છોકરાનું દૂધ ઢોળાવીને તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો, તે ગમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના છીએ?
આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું ને એ જ દિવસે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ એને આશ્વાસન આપીને બીજે દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આપ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીઓને પણ આપી. આથી તેઓ ખૂબ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો.